સ્ટાર્ટ.
તો હેલો ગાઈસ, હું તમારો દર્શન ઠાકોર. હવે અમે bindassmehul ચેનલમાં જોડાઈ ગયા છીએ અને સવારે 100 વાગે બ્લોગ આવી જશે, તો તમે જોવાનું ભૂલતા નહીં અને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો તમે બધા મજામાં જ હશો આપણો બ્લોગ જોતા હોય એટલે. તો આપણા રણુજા ગયા હતા, તો રણુજા જઈને આવ્યા છીએ, એટલે 2 દિવસ બ્લોગ બનાવ્યા નહીં, પણ હવે કન્ટિન્યુ બ્લોગ બનાવીશું. અને આજે તો જો પાર્લર ઉપરથી બ્લોગ શરૂ કર્યો, તો જોવા માટે કન્ટિન્યુ. આપણે ઘેર આવી ગયા, ચા નાસ્તો કરી દીધો અને જો બાઇક ઉપર સાઈડ લાઈટ તૂટી ગઈ, નવીને ખાઈ પડશે હવે. ચલો, સીધનો ઓટો મારા દઈએ. પછી આવી ગયા છીએ અને આપણો ટાઈમ બપોરે 12:30થી રાત્રે 8 વાગ્યા સુધી આપણો ટાઈમ. અને જો આપણા અંગાથી દર્શન ઠાકોર આવી ગયા છીએ. જો ને આ જઈને આવ્યો દસમા મણા અને પેડની પ્રેક્ટિસ કરો. તો ગાઈસ, ફાઇનલી આપણો જે પાર્સલ મગાવી હતી આવી ગયો, તો ખોલી જોઈ લઈએ. ચાલો. તો પેડ મગાવી હતું, જોઈ લો. બંધ કર. ગાઈસ, એક ચાર્જિંગનો કેબલ આવ્યો અને હંગાથી લાઇટ અને સેલ્ફી પાડવા માટે ટોપી આવેલી. બંધ કરી. તો ગાઈસ, આપણે બાઇકનું ચેકઅપ કરી દીધું હવે. જો દર્શન ઠાકોર ગીતની પ્રેક્ટિસ કરું, બરાબર? તો ચલો, ચાલુ કરો.
હે કોઈ જોનતું નતું જોની ના તે કર્યા, કોઈ મોનતું નતું મોની ના તે કર્યા. મા મન જ્યારથી મરી તું ત્યારથી તિલક કંકુ ના કર્યા.
આવી ગયો.
તો ગાઈસ, દર્શન ઠાકોરે મસ્ત ગીત ગાયું, મને ગમ્યું. પણ તમે કોમેન્ટ કરજો કે કેવું ગીત, તો એમને થોડો સપોર્ટ કરો અને એવા એમની લાઈફમાં આગળ વધી શકું. તો કોમેન્ટ કરજો કે એમને કેવું ગીત ગાયું. તો જય માતાજી મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો મારા માટે એક ગુડ ન્યૂઝ કે મેં એકથી શરૂ કરી દીધું અને આજે 200 સબસ્ક્રાઈબર પૂરા થયા આપણા. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો હજી 1000 સબસ્ક્રાઈબર કરવાના, તો તમે સપોર્ટ કરશો તો એ પણ પૂરા થઈ જાય. અને 4000 કલાક વોચ ટાઈમ પૂરો કરવાનો, એ પણ પૂરો થઈ જાય. તો આપણે જીરોથી શરૂ કર્યું હોય તો લોકો એવું કહેતા હોય કે આ તો હું નાટક કરે, કે આ શું, કઈ રીતે વિડીયો બનાવવાના, આ બધું આવું બધું કોઈ ના મળે યુટ્યુબ પર ના, એવું બધું કહેતા હોય. પણ એ તમારે કરી બતાવવાનું અને આપણા સબસ્ક્રાઈબર પૂરા કરવાના, 4000 કલાક વોચ ટાઈમ પૂરો કરાવવાનો અને આપણી ચેનલ મોનોટાઈઝ કરાવવાનું. અને એક વાત મિત્રો કે તમે આપણા વિડીયો તો જોવો જ છો, પણ એમાં લાઈક અને કોમેન્ટ કરો. તો અને કોમેન્ટમાં એવું લખો કે આપણો વિડીયો સારા આવે કે નહીં આવતા, કે કેવો વિડીયો બનાવો એ પણ તમે કહો તો આપણે એ રીતના વિડીયો બનાવીશું અને સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી મિત્રો. ઊભો થા, ઊભો થા, ઊભો થા. તો ગયું તું.